પોરબંદરના જન્માષ્ટમીના લોકમેળામાં નાના બાળકો ખોવાઈ જાય તો તેમના વાલીઓને મળી શકે તે માટે નગરપાલિકા દ્વારા દર વર્ષે રાવટી રાખવામાં આવતી હોય છે. ત્યારે વર્ષે મેળાના પહેલા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે 5 જેટલા બાળકો ખોવાયા હતા, જેને પોલીસ અને નગરપાલિકાના સ્ટાફ દ્વારા તેમના પરિવારજનો સાથે મિલન કરાવવામાં આવ્યું હતું. ત્યારે પરિવારજનોએ નગરપાલિકાની ટીમ તથા પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ નગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમે રાવટી વિભાગ રાખવામાં આવ્યો છે કે જે ખોવાયેલા બાળકોને તેમના વાલીઓ સાથે મળવામાં આવે છે. ખાસ કરીને જે બાળકો વિખૂટા પડી જાય તેમના માટે પોલીસ સતત કાર્યશીલ છે અને રાવટીનો વિભાગ પણ તેની કામગીરી છે તે સતત કરી રહ્યું છે. ત્યારે આ વખતે પણ મેળાના પહેલા દિવસે 5 બાળકો ખોવાયા હતા. તેમને 2 થી 3 બાળકોને પોલીસે શોધી કાઢ્યા છે, તો 2 થી 3 બાળકોને રાવટી દ્વારા તેમના વાલીઓને સોંપવામાં આવ્યા છે. ત્યારે રાવટી વિભાગ સતત તેની કામગીરી કરી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો પોલીસ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આ રાવટી છે તે લોકો માટે સતત દિવસ અને રાત કામ કરી રહી છે. નિકુલ પોપટ સાથે નેહા ઓડેદરા, Gujarat News, Porbandar.